કપાસની અછત ઊભી થશે તેવી શક્યતાઓ વચ્ચે કપાસ બજાર ધીમે ધીમે ખૂબ સારામાં સારી રિકવરી તેજી તરફી આગળ વધારી રહ્યું હોય તેવો માહોલ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવને જોતા અને કપાસિયા ખોળની હાજર બજાર તેમજ વાયદા બજારને ધ્યાનમાં રાખીને અને કપાસિયા વોશમાં જોરદાર રિકવરી તેજી તરફી આગળ વધતા કપાસના ભાવમાં લાંબા ગાળે ઘણો બધો રિકવરી તરફી માહોલ તેજી તરફી જોવા મળે તેવી શક્યતાઓ છે તે અત્યારે આપણને જાણવા મળી રહી છે. કારણ કે આર્જેન્ટિનાનું સોયાબીન ઉત્પાદન પચીસ લાખ ટન જેટલું ઘટે તેવો અંદાજ છે તે અત્યારે મૂકવામાં આવ્યો છે અને આપણને જાણવા મળી રહ્યો છે. આની અસર આવનારા સમયમાં કપાસ બજાર ઉપર કેવી જોવા મળે છે તે આપણી સ્થાનિક કપાસની આવકો સતત ઘટી રહી છે, તેમજ જે મુકાયેલા આંકડાઓ સુધીનું રૂનું ઉત્પાદન કદાચ નહીં આવે તેવી શક્યતાઓ વચ્ચે કપાસ બજાર ધીમે ધીમે રિકવરીમાં તેજી તરફી ઉછળી રહી હોય તેવો માહોલ છે તે આપણને જોવા મળી રહ્યો છે. આજે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો અડતાલીસ, મોરબી સોળસો બાવન, ભેંસાણ સોળસો પચાસ, રાજુલા સોળસો આઠ, હળવદ પંદરસો છ્યાસી, વિરમગામ પંદરસો એકતાલીસ, જસદણ સોળસો અઢાર, જેતપુર સોળસો એકાવન, સાવરકુંડલા સોળસો પચીસ, ધોરાજી પંદરસો ને એકાસી. ખેડૂત મિત્રો, એક વાગ્યે અને અઠ્ઠાવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ આડત્રીસ સેન્ટ અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસિયા ખોળનો કોકુડકલ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો વાયદો સિત્તાવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ત્રણસો સિત્તાસી અને માર્ચ બે હજાર છવ્વીસનો વાયદો ઓગણત્રીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો બાવીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા વોશ છે તે વધીને રૂપિયા તેરસોની સપાટીએ અત્યારે ટચ થઈ રહ્યું છે. અત્યારે કપાસ બજારને કપાસિયા, કપાસિયા ખોળ અને કપાસિયા વોશનો પાવરફુલ સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે. થોડીવાર પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં અત્યારે પંદરસો સિત્તેર પંદરસો પંચોતેર જેવો ભાવ છે તે ઘરે બેઠા કહી રહ્યા છે, પરંતુ હજી મારે નથી વેચવો. તે ખેડૂત સોળસો રૂપિયાની રાહ જોઈને વેઇટ કરી રહ્યા છે. આપણે આશા રાખીએ કે જે ખેડૂત મિત્રોને નબળી ગુણવત્તાવાળો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને પણ સારી કપાસ બજાર વધે તો તેમને પણ ચોક્કસ થોડો ઘણો ફાયદો છે તે ભાવમાં મળી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. કપાસ બજારની વિશેષ માહિતી આજે સાંજના વિડીયોમાં સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ કોમેન્ટમાં જણાવતા રહો. આભાર.